તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે છે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસને વાર છે બુધવાર. તો લસણ વિશે તમને જણાવું તો લસણની આવક છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી પચીસ તરફ થઈ ગયેલ છે. અને આવકની વાત જણાવું તો આવક રાબેતા મુજબ જેટલી થાય છે એટલી થઈ છે આજે. તો ચાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ છે, તો તમને જણાવીએ હવે હરાજીના બજાર ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો બતાવીએ તમને હવે લસણના ભાવ. જોઈ શકો છો દેશી લસણ, ગુલાબી લસણ આવ્યું છે. ગુલાબી લસણ, ગુલાબી લસણ, ગુલાબી પડદીવાળા લસણ છે. વજનમાં છે જ હરવું છે, બાકી પડદામાં કાંઈ ઘટે નહીં એવું ડબલ પડદાવાળું લસણ છે. ઝીણા મોટું છે ભેગું. આનો ભાવ તમને જણાવું તો સિત્તાવીસો રૂપિયા થયા છે. માલ વેચ્યો નથી આવડો. આ ગુલાબી પત્તીવાળો લસણ છે. સિત્તાવીસો ને અગિયાર રૂપિયામાં વેચાણો નથી, પેન્ડિંગ રાખ્યો છે, પેન્ડિંગ માલ છે. સિત્તાવીસો ને અગિયાર. લાડવો જોઈ લ્યો, રાજસ્થાની લાડવો, રાજસ્થાની લાડવો ત્રણ હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ છે, ત્રણ હજાર પંચ્યાસી, સુપર રાજસ્થાની. આપ જોઈ શકો છો દેશી લસણ છે, મુંડા ટાઈપ લસણ છે, મુંડા ટાઈપ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ચૌદસો એકતાલીસ. બજારું તમને જણાવું તો બજારું થોડીક ઢીલી જણવાય છે આજે લસણમાં. લસણ સારું છે, જોઈ શકો છો એમપીનું લસણ. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે બે હજાર ને એકાવન રૂપિયા, બે હજાર એકાવન. ખૂબ દાણો છે, મીડિયમ માલ છે, મીડિયમ જોઈ શકો છો, મીડિયમ માલ છે, મીડિયમ. બે હજાર ને એકાવન, બે હજાર ને એકાવન. ફૂટ ટાઈપ માલ છે, કોક દાણો ફૂટ છે. તો આપ જોઈ શકો છો દેશી માલ, લાડવા ટાઈપ લસણ છે, જોઈ લો. પૂડી પણ ભેગી છે આમાં. આનો ભાવ તમને જણાવું તો ઓગણત્રીસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે, ઓગણત્રીસો ને એકતાલીસ રૂપિયા. જોઈ શકો છો દેશી લાડવો, દેશી લાડવો ઝીણા મોટું હારે છે, દેશી લાડવો. જો આપ તોલ થઈ રહ્યો છે, જોવો આપ.
આનો ભાવ તમને જણાવું તો સિત્તાવીસો ને એકોતેર રૂપિયા, સિત્તાવીસો ને એકોતેર રૂપિયા. હાલ તોલ થઈ રહી છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો આ ફૂટ ટાઈપ લસણ છે, ફૂટ ટાઈપ લસણ છે, જુઓ દેશી. આનો ભાવ તમને જણાવું તો ત્રેવીસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે, ત્રેવીસો ને એકાસી રૂપિયા. જોઈ શકો છો, ત્રેવીસ એકાસી. ફૂટ ટાઈપ માલ છે, દેશી. આપ જોઈ શકો છો દેશી માલ, લાઇટ કલર, વજનમાં કાંઈ ઘટે નહીં એવું. સાઈઝમાં થોડું ઝીણા મોટું છે, લસણમાં કાંઈ ઘટે નહીં એવું લસણ છે, જોઈ લ્યો. કલર એકદમ વ્હાઈટ લસણ હો, એકદમ વ્હાઈટ, પડદાવાળો માલ, મોટી કડીનો માલ છે, મોટી કડીનો માલ. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે ઓગણત્રીસો ને પંદર રૂપિયા, ઓગણત્રીસો ને પંદર રૂપિયા થયા છે, ઓગણત્રીસો પંદર. મસ્ત ચોખ્ખું લસણ હો એકદમ, જોઈ લ્યો. તો દોસ્તો હાલો, અત્યારે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે અને આપણા વિડીયોનો પણ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વીડિયો તમને સારા લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ લસણ, ડુંગળી તથા અન્ય જન્સીના વીડિયો તમને લાઈવ હરાજી ભાવ જોવા મળશે. તો ચાલો અત્યારે આ વિડીયોમાં આટલું જ, ફરી કાલે મળીશું નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી સૌને જય માતાજી.